હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છે soji no siro. soji no siro બનાવવા માટે સૌપ્રથમ પહેલાં આપણે લઈશું એક વાટકી સોજી, પછી આપણે લઈશું એક વાટકી દૂધ, એક વાટકી ઘી, એક વાટકી ખાંડ અને એક વાટકી સમારેલી બદામ. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. ગેસ ચાલુ કરી અને સૌ પ્રથમ આપણે પહેલાં દૂધ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેમાં ખાંડ ઉમેરશું. તમે તમારા સ્વાદ અનુસાર ખાંડ નાખી શકો છો. મેં અહીંયા થોડું કેસર પણ લીધું છે. હવે આપણે એને થોડી વાર બરાબર હલાવશું, જ્યાર સુધી દૂધ ના ઉકળે ત્યાં સુધી. દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે શીરો વઘારવાની તૈયારી કરશું. હવે આપણે તેમાં એક વાટકી ઘી નાખીશું, સોજી નાખીશું. સોજી આપણે થોડી થોડી કરીને નાખીશું. સોજી નાખીને આપણે થોડી વાર સુધી એને હલાવશું. જુઓ, સોજીનો ધીમે ધીમે કલર બદલાતો જાય છે અને ઘીનું સ્તર પણ સરસ ઉપર આવી ગયું છે. ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે જે દૂધ ગરમ કર્યું હતું એ નાખીશું અંદર. દૂધ ધીમે ધીમે કરી નાખીશું અને હલાવશું.
આપણો શીરો અહીંયા ધીમે ધીમે તૈયાર થવા માંડ્યો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. હવે આપણે એમાં સમારેલી બદામ નાખીશું. તો જુઓ, આપણો આ સોજીનો શીરો તૈયાર છે. હવે આપણે શીરાને પ્લેટમાં સર્વ કરશું. તમે પણ આવી રીતના બનાવજો સોજીનો શીરો, બહુ જ ટેસ્ટી લાગશે. જો તમને મારી video પસંદ આવી હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. Thankyou.